અમાસની તિથિ જો શનિવારે આવતી હોય તો તે અમાસને શનિશ્ચરી અમાસ કહેવાય છે. આ દિવસ શનિના અશુભ પ્રભાવને દૂર કરવા માટે શ્રેષ્ઠ દિવસ હોય છે. આ વર્ષે શનિવાર અને ત્રેવીસ ઓગસ્ટે અમાસ આવી રહી છે. શનિશ્ચરી અમાસના દિવસે શનિદોષ, શનિની સાડાસાતી અને શનિની ઢૈયાથી મુક્તિ મેળવવાના અથવા તો તેના અશુભ પ્રભાવને દૂર કરવાના વિવિધ ઉપાયો કરી શકાય છે. શનિના અશુભ પ્રભાવના કારણે વ્યક્તિને આર્થિક, શારીરિક, માનસિક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. જે જાતકોની પનોતી અથવા તો સાડાસાતી ચાલતી હોય તેમણે શનિના અશુભ પ્રભાવોને દૂર કરવા માટે અમાસના દિવસે આ મહાઉપાયો કરવા જોઈએ. શનિવારના દિવસે હોવાના કારણે તેને શનીશ્વરી અમાવસ્યા કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે કેટલાક ઉપાય કરવાથી શનિદોષ ઓછો થાય છે અને જીવનની પરેશાનીઓથી રાહત મળે છે. તો આવો જાણીએ શનિ અમાવસ્યાના દિવસે કેવા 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 ખાસ ઉપાય કરવા જોઈએ. શનિદેવની પૂજા કરો. શનિ અમાવસ્યાના દિવસે શનિદેવને સરસવનું તેલ ચઢાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેમજ આ દિવસે કાળા તલ, અડદની દાળ અને લોખંડની વસ્તુઓનું દાન કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે. શનિ અમાવસ્યા પર પૂજા કરતી વખતે એકસો આઠ વાર ઓમ શનૈશ્ચરાય નમઃ મંત્રનો જાપ કરો અને શનિદેવની સામે દીવો પ્રગટાવો. પીપળાના વૃક્ષની પૂજા કરો. શનિવારે પીપળાના વૃક્ષની પૂજા કરવાથી શનિદેવના આશીર્વાદ જલ્દી પ્રાપ્ત થાય છે. આ દિવસે પીપળાના ઝાડને સવારે જળ ચઢાવો અને ત્યાં સરસવના તેલનો દીવો પ્રગટાવો અને સાત વાર તેની પરિક્રમા કરો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી જીવનમાં સુખ શાંતિ આવે છે અને દુર્ભાગ્ય દૂર થાય છે. ભગવાન હનુમાનની પૂજા કરો. શનિદેવને પ્રસન્ન કરવા માટે હનુમાનજીની પૂજા કરવી ખૂબ ફાયદાકારક છે. આ દિવસે હનુમાન ચાલીસાનો પાઠ કરો અને ચમેલીના તેલનો દીવો પ્રગટાવો. હનુમાનજીને ગોળ અને ચણાનો ભોગ ચઢાવીને જરૂરિયાતમંદોને વહેંચો. હનુમાન મંદિરમાં જઈને સિંદૂર અને ચમેલીનું તેલ ચઢાવવાથી પણ શુભ ફળ મળે છે. શનિ મંત્રનો જાપ કરો. જો તમે શનિની સાડાસાતી કે ઢૈયાથી પરેશાન છો તો આ દિવસે ઘરમાં શનિયંત્રની સ્થાપના કરો અને નિયમિત તેની પૂજા કરો. આ સાથે જ ઓમ પ્રાપ્રી પ્રૌસ શનૈશ્ચરાય નમઃ મંત્રનો જાપ કરો. આ શનિની ખરાબ નજરથી બચાવે છે અને સારા પરિણામ મળવા લાગે છે.
જરૂરિયાતમંદોની મદદ કરો. શનિ અમાવસ્યાના દિવસે ગરીબ અને જરૂરિયાતમંદોની મદદ કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે ભૂખ્યાને ભોજન કરાવવું, ભોજનનું દાન કરવું અને ગાયોને ચારો કે ગોળ ખવડાવવો. એવું માનવામાં આવે છે કે આનાથી શનિદેવના આશીર્વાદ જળવાઈ રહે છે અને પૂર્વજોના આશીર્વાદ પણ મળે છે. હિન્દુ ધર્મમાં તુલસીનું ખૂબ મહત્વ છે અને તેને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે, જેમની પૂજા કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધનની પ્રાપ્તિ થાય છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે શનિ અમાસની સંધ્યા આરતી પછી ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર તુલસીનું મૂળ લગાવવાથી માતા લક્ષ્મીની કૃપા બની રહે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ એક ઉપાયથી ઘરમાં ધનસંપત્તિ આવશે અને દેવી લક્ષ્મી ઘરમાંથી ગરીબી દૂર કરશે. શનિ અમાસના દિવસે તુલસીના મૂળને લાલ કપડામાં લપેટીને ઘરના દરવાજા પર લટકાવી દો અને ઘરની બહાર દીવો પ્રગટાવો. આનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા અને સમૃદ્ધિનું આગમન થાય છે. ત્યારબાદ માતા લક્ષ્મીને તમારી બધી સમસ્યાઓના ઉકેલ માટે પ્રાર્થના કરો. આ ઉપાય ઘરની નકારાત્મક ઉર્જાનો નાશ કરશે અને સકારાત્મકતાનો સંચાર કરશે. જ્યારે પણ શનિવારે અમાવસ્યા આવે છે, ત્યારે તેનો પ્રભાવ અનેક ગણો વધી જાય છે. શનિવાર ભગવાન શનિદેવને સમર્પિત છે, જે કર્મના દાતા પણ છે. તે જ સમયે અમાવસ્યા તિથિ પૂર્વજો માટે પણ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં શનિ અમાવસ્યાના દિવસે કેટલાક ખાસ ઉપાય કરવાથી બંનેના આશીર્વાદ મળે છે. ચાલો જાણીએ તેના વિશે. શનિ ચાલીસાનો પાઠ. શનિ અમાવસ્યાના દિવસે સવારે સ્નાન કર્યા પછી પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવો અને તેમની મૂર્તિ સામે શનિ ચાલીસાનો પાઠ કરો. હનુમાન ચાલીસાનો પાઠ. શનિ અમાવસ્યાના દિવસે હનુમાનજીની પૂજા પણ કરવી જોઈએ. આ સાથે હનુમાન ચાલીસાનો પાઠ પણ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી શનિ મહારાજ પ્રસન્ન થાય છે. પૂર્વજોનું તર્પણ અને શ્રાદ્ધ. શનિ અમાવસ્યાના દિવસે પૂર્વજોનું તર્પણ અને શ્રાદ્ધ કરવાથી પિતૃદોષથી રાહત મળે છે. બ્રાહ્મણોને ભોજન કરાવો. શનિ અમાવસ્યાના દિવસે પૂર્વજોની આત્માની શાંતિ માટે બ્રાહ્મણો અને જરૂરિયાતમંદોને ભોજન કરાવવું જોઈએ. આ સાથે તેમને દાન પણ આપવું જોઈએ. પિતૃ મંત્રનો જાપ કરો. શનિ અમાવસ્યાના દિવસે પિતૃ દોષમાંથી મુક્તિ મેળવવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે મંત્ર ઓમ પિતૃગણાય વિદ્મહે જગધારિણે ધીમહિ તન્નો પિત્રો પ્રચોદયાત મંત્રનો એકસો એક વાર જાપ કરવો જોઈએ. શનિ અમાવાસ્યા પર શું દાન કરવું?
શાસ્ત્રો અનુસાર દાનમ ભૂતિપ્રદમ નૃણામ એટલે દાન સમૃદ્ધિ લાવે છે. તેથી શનિ અમાવાસ્યાના દિવસે ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને આ ખાસ વસ્તુઓનું દાન કરવું જોઈએ. કાળા કપડાં અથવા કાળા જૂતા, કાળા તલ અથવા અડદની દાળ, સરસવનું તેલ, લોખંડની બનેલી વસ્તુઓ, ખોરાક, અનાજનું દાન, ગોળ અથવા કાળા તલમાંથી બનેલી મીઠાઈઓ. ઓમ શમ શનિશ્ચરાય નમઃ મહત્વ મંત્રનો જાપ કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે. આ સાથે જીવનમાં ચાલી રહેલી મુશ્કેલીઓ પણ દૂર થાય છે. ઓમ પિતૃભ્ય નમઃ મહત્વ પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે વ્યક્તિએ પાણીમાં કાળા તલ નાખીને આ મંત્રનો જાપ કરતી વખતે પિતૃઓને અર્પણ કરવા જોઈએ. ઓમ પ્રમ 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 સહ શનિશ્ચરાય નમઃ. આ શનિદેવનો બીજ મંત્ર છે. આનો જાપ કરવાથી શનિ દોષની સમસ્યા દૂર થાય છે. હિન્દુ ધર્મમાં શનિ અમાવસ્યાનો દિવસ ખૂબ જ ખાસ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે આ દિવસે કરવામાં આવેલ પૂજાપાઠ અને દાનને શનિદેવના આશીર્વાદ મળે છે.